હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે હું તમને બતાડીશ કે માઇક માઇકને કેમ વાયરલેસ માઇકને કેમ ફોનમાં કનેક્ટ કરાય, બરાબર ને? તો આ મારી પાસે વાયરલેસ માઇક છે ને આ મારી પાસે ફોન છે, બરાબર ને? તો ફોનને જલ્દીથી આપણે કનેક્ટ કરી દઈએ. તો આપણો દેખો મોબાઈલ સ્ટાર્ટ થઈ ગયો છે, બરાબર ને? તો હવે આપણે આ માઇકને ઓપન કરી દઈશું. માઇકને ઓપન, દેખો આ માઇક રહ્યો, બરાબર ને? આ માઇક રહ્યું ગાઈસ, આ દેખી રહ્યા છો તમે માઇક, આ રાખી દઈએ, બરાબર ને? માઇક રાખી દઈએ આપણે. ના બીજું આ આઈફોનમાં લાગે, પણ આ તો આપણી કામની ચીજ નથી કે આપણી પાસે આઈફોન નથી, એન્ડ્રોઈડનો ફોન છે. તો એન્ડ્રોઈડના ફોન આટલું છે ને આપણી પાસે એક છે, એ છે ને બહુ જ મસ્ત પિન આવે છે. આ રહ્યું એન્ડ્રોઈડના ફોન આટલું આ પિન, બરાબર ને? તો હું તમને શીખવાડીશ કે કેમ કનેક્ટ કરાય. નામાં ચાર્જિંગ એ આવ્યું છે ગાઈસ, ચાર્જિંગ જો આવ્યું ને આનો કેમ કનેક્ટ કરાય એ પણ બતાડીશ. તો પહેલાં આ બેને છે ને સાઈડમાં રાખી, કે આ બે તો કંઈ કામના નથી આપણા. તો છે ને આપણે બે આને છે ને અત્યારે આપણે અહીંયા લખી દેવાનું છે. પહેલાં છે ને તમને શું કરવાનું કે સેટિંગ્સના ઓપ્શનમાં વહી જવાનું, અહીંયા અહીંયા જવાનું, પછી એસ દબાવી દેવાનું, તો અહીંયા સેટિંગ્સનું ઓપ્શન આવશે, દેખી રહ્યા છો. પછી અહીંયા સર્ચ ઉપર ક્લિક કરવાનું ને પછી અહીંયા લખવાનું ઓ ટી જી, ઓટીજી લખી લીધું, ઓટીજી કમ્પ્લીટેડ, ઓકે ઓટીજી આ લખી દેવાનું, બરાબર ને? પછી આ નીચે છે ને એ ઓપ્શન ખોલી દેવાનો આપણે, બરાબર ને? પછી આ વાળું છે ને એને અહીંયા અહીંયા રાખી દેવાનું સીધું. તો આમ જો કનેક્ટ થઈ ગયું. હવે કંઈ થતુંય નથી, કેમ કે આ પિન ઉપર છે, બરાબર ને? કાર્ય પહેલાં છે ને આપણે હું તમને એક ચીજ શીખવાડી દઉં, કેમ કે આ છે ને પહેલાં તમે રાખશો ને ત્યારે ઓપન જ નહીં થાય, બરાબર? અત્યારે આમ ખુલ્યો છે, બરાબર? તો આ માઇકને છે ને આ એક પુશ બટન આ પુશ, આ દેખો બટન છે એક, ને પ્રેસ કરવી બે મિનિટ હાટું પ્રેસ કરવાનું ના આ લાઇટ છે ને બ્લિંક થવા માંડશે, દેખી રહ્યા છો તમે ગાઈસ, બરાબર ને? પછી આપણે ઓટીજી કનેક્શનને અનેબલ કરશું ને, બરાબર? ના એ દેખો ગ્રાઇન્ડ જલી રહી છે. પછી આપણે આને નાખશું ને તો આ કનેક્શન ઓન થઈ ગયું. જો ગ્રીન થઈ ગઈ લાઇટ, બરાબર? ગ્રીન થઈ ગઈ લાઇટ. હવે આપણે છે ને આને બોલવું હોય ને તો આપણે પહેલાં આ ટેસ્ટ કરી લેવાનું, પછી અહીંયા આપણે જવાનું, બરાબર? એ તમને દેખાડું. હમ હા હવે જો, હલો હલો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં.
આ જો તમને અવાજ જઈ સંભાળું.
હલો હલો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં.
તો આવી આમાં અવાજ આવે ને આપણે આમ રાખશું ને તો વધારે ઓલી અવાજ આવશે. દેખો, હું તમને દેખાડું. Hello hello, mic testing, hello hello hello, what are you doing sir? હવે અવાજ સાંભળો. આ થોડુંક છે ને અમારું ઓલું છે ને,
Hello hello, mic testing, hello hello hello, what are you doing sir?
બરાબર ને ગાઈસ? તો આ માઇક છે guys.
Hello hello, mic testing, hello hello hello, what are you doing sir?
Okay, તો
Hello hello, કેમ
તો આવી આમાં અવાજ આવે છે ગાઈસ. ને આમાં કંઈક વીડિયો બનાવે, વ્લોગ બનાવે ને તો આ પિનને ખાસ કરીને આ રાખવાની ને ઓટીજી કનેક્શન તમારે લઈ લેવાનું, બરાબર ને ગાઈસ? જો હવે હું છે ને આ જો, હલો ગાઈસ, કેમ છો? તો અત્યારે અમે દેખો બેઠી રહ્યા છે ને અહીંયા દેખી રહ્યા છો મારી પાછળનું કેવું નજારો નથી. પછી આપણા વિડીયોને અહીંયા કટ કરી દેવાનું, બરાબર ને? તો આ આપણે જોઈ લેવાનું. આ છે ને અવાજ થોડીક આપણે છે ને ફાસ્ટ નીકાળી આની થઈ ગયું, હા,
કેમ હલો ગાઈસ, કેમ છો? તો અત્યારે અમે દેખો બેઠી રહ્યા છે ને દેખી રહ્યા છો મારી પાછળનું કેવું નજારો નથી. પછી આપણા વીડિયો
બરાબર ને ગાઈસ? તો આ છે એક પ્રીમિયમ સો માઇક એક, બરાબર ને? અને આપણે કોઈ બી આપણે બર્થડેમાં કામ આવી જાય નહીં, કોકના આપણે શૂટિંગમાં કામ આવે કોક, બરાબર ને? તો આપણે આમે રાખી શકીએ ગાઈસ આમ. ને આમાં છે ને ગાઈસ, આને ઓટીજી કનેક્શન આપણે બંધ કરવું હોય તો પહેલાં છે ને આપણે આને ખોલ, આને કાઢી નાખવાનું ને આને થોડુંક ધીરે ખંભાળીએ. નવું નવું હોય ને તો છે ને ટાઈટ બહુ જ હોય. જો હું કેમ કરું છું, જો ખોલી લીધું, બરાબર ને? પછી આપણે સેટિંગ્સના ઓપ્શનમાં વયું જવાનું, એસ લખી દેવાનું, સેટિંગ્સ આવી જાય, બરાબર ના? એ જો બ્લિંક થવા માંડી કે આ ડિસ્કનેક્ટ થઈ ગયું ના, એને અત્યારે બંધ કરે તો બે મિનિટ આટલું પ્રેસ કર્યું આપણે, વન ટુ થઈ ગઈ બંધ, બરાબર ને ગાઈસ? ને આપણે અહીંયા છે ને ઓટીજી કનેક્શનમાં વયા જશું. ઓટીજીમાં, ઓટીજી ઇધર આ જા ઓટીજી. પછી આપણે આને બંધ કરી દઈશું, બરાબર? તો આ બંધ થઈ ગયું છે અત્યારે ગાઈસ, બરાબર ને? આ છે, આ ફોન છે, તમને દેખાડું ગાઈસ.
આ છે રેડમીનો ફોન છે, એ નથિંગનો ફોન છે આ ગાઈસ. આ તમે જોયું હશે, બહુ જ સારો ફોન આવશે આ. આ દેખી રહ્યા છો તમે ગાઈસ, પૂરો મસ્ત ફોન આવશે આ ગાઈસ. નાની પાછળની દેખો ક્વોલિટી કેવી મસ્ત લાગે હે ગાઈસ, મસ્ત નથી ગાઈસ? કમેન્ટમાં જરૂર કહેજો મને કે કેવી લાગી ક્વોલિટી. ને બહુ જ સારો ફોન છે. નાના ફોટાઝ, વિડીયોઝ ને આપણે બધી મળી જાય. ને આમાં છે ને કેટલા મેગાપિક્સલનું, બે ત્રણ મેગાપિક્સલનો કેમેરો છે આમાં. ને આમાં છે ને આપણે ઝૂમ કરીએ ને તો છે ને આપણે છે ને ચાંદો પણ દેખાય છે, ચાંદા ચંદા મામા પણ દેખાઈ જાય, બરાબર ને ગાઈસ? તો આ છે એક નથિંગનો ફોન. અને એની મસ્ત ક્વોલિટી છે અને આ બહારથી જ મસ્ત લાગે, કવરમાં મસ્ત નથી લાગતું. જો કવર પહેરાવ્યું તો હવે દેખો આ ગંધારું લાગે છે. હવે આપણે આને ખોલ નાખશે ને આપણે તો આ જો મસ્ત ફોન છે ને. તો આ મારા પપ્પાનો ફોન છે ગાઈસ, બરાબર ને? પપ્પાનો ફોન છે આ મારો. ને આ માઇકને મેં તમને બતાડી દીધું, આ માઇક મેં બતાડી દીધું કેમ યુઝ કરવાનું છે ગાઈસ. ને હું તમને પછી કે કે આને કેમ યુઝ કરવાનું આ તમને દેખાડી તો દીધું છે, હવે હું વિડીયો બનાવીશ, બરાબર ને? તો આ બોક્સ આવવાનું આખું ને આ છે ને આ આઈફોનમાં ને કનેક્ટ થાય ને આને છે ને આમ રાખી દેવાનું બસ. આને છે ને આ પિન છે ને, આ વાળી પિન છે ને એના આમાં જોડી દેવાનું. આમાં છે ને પાછું ખાનું છે, જો દેખી રહ્યા છો ને ખાનું છે. આને છે ને આમ ચોંટાડી દેવાનું, બરાબર ને? તો આઈફોનમાં કનેક્ટ થાય, બરાબર ને? ને આ બીજું છે, આ ચાર્જિંગનું કેબલ છે આનું. આને છે ને આપણે આમ રાખીશું, બરાબર ને? તો આ ચાર્જિંગ આમાં થઈ જશે. હમણાં તો ચાર્જિંગ ફૂલ છે, હમણાં નવું નવું લીધું, કાલે પણ લીધું મેં. અત્યારે હવે આને રાખી દે. આને છે ને રાખવાની બહુ જ ઓલું હોય, કેમ કે આમાં જીરીક પણ કંઈક થયું ને તો પપ્પા મને ખબર છે ને મારશે. તો અત્યારે આપણે આને રાખી દઈશું. તો કેવો લાગ્યો મારો માઇકનો વિડીયો? અને આ માઇક બહુ જ મસ્ત આવે છે. આના બે પણ આવે છે, પણ મેં એક જ મંગાવ્યું કે મેં એકલો જ બ્લોગ બનાવું છું, બરાબર ને? તો આ માઇક મને પડશું કદાચ બસો રૂપિયામાં, બસો કે ત્રણસો રૂપિયામાં પડ્યું. ને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ને બાય બાય.